મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરના એક જ પરિવારના ત્રણ યુવાનો નોકરી કરવા માટે થાઈલેન્ડ ગયા હતા. જો કે ત્યાં તેઓ બેંકોક એરપોર્ટ પરથી લાપતા થયા હોવાની માહિતી મળતા પરિવારજનો ચિંતાતુર બન્યા છે. પરિવારજનોને અઠ્યાવીસમી જૂને ઇન્ટરનેટ ઉપરથી અજાણી વ્યક્તિનો કોલ આવ્યો હતો કે તમારા માણસો ફસાઈ ગયા છે. પરિવારજનોએ ત્રણેય યુવાનોને વતન પરત લાવવા માટે પોલીસ પાસે રજૂઆત કરી છે. તેમજ સ્થાનિક ધારાસભ્ય માનસિંહ ચૌહાણે પોતાના વતનમાં પરત લાવવા સ્થાનિક પોલીસને જાણ કરી છે અને આ બાબતે બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આ અંગે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને પણ જાણ કરવામાં આવી છે.
ત્રણ મુસ્લિમ મિત્રો એ થાઈલેન્ડ ગયા છે ને ત્યાં એમનું અપહરણ થયું છે અથવા ગુમ થયા છે એવી માહિતી બાલાસિનોરના પીઆઈ નીનામા સાહેબને પૂછ્યું તો એમણે પણ કીધી કે આવી આવી રજૂઆત મારી સમક્ષ આવી છે અને સાચું શું છે એ તપાસીને તમને ફરી જાણ કરું છું એવું મને માહિતી આપી છે. એટલે ખરેખર જો આ આમનું અપહરણ થયું હોય, ગુમ થયા હોય થાઈલેન્ડની અંદર, તો એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને આ બાબતે મને પૂરી માહિતી મળતા જાણ કરીશ.